મા ન્યૂઝ રાપર દ્વારા રામ મંદિર શિલાન્યાસ પ્રસંગે રણેશ્વર હનુમાનજીની રોમાંચક યાત્રા. પાંચ દિવસ પહેલા સોશિયલ મીડિયા પર રણેશ્વર હનુમાનજી મંદિરે રામ મંદિરના શિલાન્યાસ પ્રસંગે મહાઆરતી અને વૃક્ષારોપણનું આહવાન કરીને રાપર તાલુકાના ધર્મપ્રેમી યુવાનોને આ મંદિરે પહોંચવામાં પડતી તકલીફોની પણ જાણકારી આપી હતી. એવા અશોકભાઈ ચૌહાણ કે જેમનું આ મંદિરના નિર્માણમાં અથાગ યોગદાન રહ્યું છે, ધાર્મિક દ્રષ્ટિ અને અતુલ્ય રામભક્તિ જેના રોમ રોમમાં છે, એવા અશોકભાઈના આ વાક્યને રાપર, ચોબારી, કણખોઈ, લાકડિયા, જાટાવાડા, નાગપુર અને ખડીર મહાલના લગભગ રામભક્ત યુવાનો સાથે મા ન્યૂઝ રાપરે સ્વીકારીને તારીખ પાંચ આઠ બે હજાર વીસના રોજ સવારે આઠ વાગ્યે તમામ રામભક્તો ખડીરની રણકાંધીએ આવેલા બાંભડકા ગામે પહોંચ્યા હતા અને શરૂ થઈ એક કઠિન રામમય રોમાંચક યાત્રા. બાંભડકા એટલે મહદ અંશે બ્રાહ્મણો, ક્ષત્રિયો અને થોડી એવી ઇતર જ્ઞાતિની વસ્તી ધરાવતા અને રણની ગરમ ગરમ હવાઓ વચ્ચે પણ મોજથી જીવતું સંપીલું ગામ. આ ગામના પર્યાવરણ પ્રેમી શિક્ષક શ્રી વિજયભાઈના ઘરે શ્રી જય શ્રી રામના નારા સાથે ટ્રેક્ટર પર પચીસથી વધુ વૃક્ષો, મહાપ્રસાદનો સામાન અને ખાસ જરૂરી એવા પાણી સાથે ત્રણ કિલોમીટર રણની કાંધી સુધી પહોંચેલ રામભક્તોની ટીમને હવે રણમાં ભરાયેલા ગોઠણ સમાણા પાણી વચ્ચેથી આ બધા સામાન સાથે પાંચ કિલોમીટર સુધી ચાલીને જવાનું હતું. જ્યાં જ્યાં નજર પહોંચે ત્યાં અફાટ સફેદ ચાદર પર પારદર્શક પાણી પાથરીને ઉત્તરોત્તર આગેકૂચ કરી રહેલા રણને અટકાવવા માટે અહીં ઘણા પર્યાવરણ પ્રેમીઓ પ્રયત્નશીલ છે અને એમાં જો ભચાઉ એકલ માતાજીથી બાંભડકાનો અઢારથી વીસ કિલોમીટરનો રોડ બની જાય તો સમગ્ર ખડીર મહાલના નાગરિકો માટે સાચા અર્થમાં ભચાઉ તાલુકાના નાગરિક હોવાનું જે અંતર છે એ નામશેષ થઈ જવા સાથે પોતાના અનેક વહીવટલક્ષી કામોને સરળ બનાવી શકાય એમ છે. પણ આ બાબતે વારંવારની રજૂઆતો બહેરા કાને અથડાઈને પરત ફરી છે. જોકે એકલધામના મહંત પૂજ્ય દેવનાથ બાપુ દ્વારા આ બાબતે અવિરત પ્રયાસો ચાલુ છે, જેની સફળતા મળે એવી પ્રાર્થના સાથે અમારી પદયાત્રા ચાલુ થઈ ગઈ હતી. રાપર શહેરના સોની વેપારી અગ્રણી નાગરભાઈ સદાણી છપ્પન વર્ષની ઉંમરે પણ કોઈ યુવાનને શરમાવે એવી પ્રકૃતિ સાથે રણના પાણીને ડોળી રહ્યા હતા, તો આગળ પાછળ આખી રામભક્ત સેના યથાશક્તિ વજન સાથે રામ નામના રટણ સાથે રણને ખૂંદી રહી હતી. ગોઠણ સમાણા પાણીની પારદર્શકતા પગ પડતા જ કીચડમાં તબદીલ થઈ ગઈ હતી. નીલથી છવાયેલા કીચડ થોડુંક પણ ચૂકો તો પાડી દેવાની પૂરી ક્ષમતા ધરાવતું હતું. એમાં જ્યારે પગ નીચે કાંટો કે એક સમયે જ્યાં રોડ હતો એની સ્મૃતિ શેષ વધેલ કપચી પગરખા વગરના પગને અડી જાય ત્યારે અંતરથી રામ રામ નીકળી જતું હતું. પણ કોઈને ક્યાં ખબર હતી કે પાછા ફરતી વખતે તો રોમ રોમ રામ રામ કરવા લાગી જશે એવી કઠણાઈ સામે આવવાની છે. સાડા નવે શરૂ કરેલી સફર રણેશ્વર હનુમાનજીની મંદિરની મંઝિલે પહોંચી ત્યારે અયોધ્યામાં પણ આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જય જય શ્રી રામના નાદથી સમગ્ર દેશના સનાતન ધર્મીઓને મંદિર શિલાન્યાસની વધાઈ આપી રહ્યા હતા અને અહીં ધમધોખતા તાપમાં ધખી રહેલા રણની વચ્ચે અમે સૌ પણ રામધૂનથી રણેશ્વર હનુમાનજી મહારાજને રીઝવી રહ્યા હતા. પચીસથી પણ વધુ વૃક્ષો રોપીને રણને ટાઢક આપવાનો પ્રયાસ અહીં હાજર તમામ રામભક્તોના હૈયાને ઠારી રહ્યો હતો. ત્રણ પથ્થરો રાખી તૈયાર થયેલા પ્રસાદની મીઠાશને સતત વહેતો પસીનો નમકીન બનાવી રહ્યો હતો. કદાચ આવો સ્વાદ કે પછી પ્રસાદ પણ દરેકના નસીબમાં નથી હોતો એવી અદ્ભુત અનુભૂતિ સાથે ફરી એકવાર મહાઆરતી કરી અમે સૌ રણના રસ્તે પરત ફર્યા અને શરૂ થઈ અમારી અગ્નિ પરીક્ષા. અહીં મા ન્યૂઝને એક ચાહક દ્વારા ફોન આવતા થોડા પાછળ રહી જવું પડ્યું. જો કે દસ મિનિટ સુધીનું આ અંતર પાણી વગરનું હતું અને જ્યારે પાણી પાસે પહોંચ્યા ત્યારે તમામની હિંમતે જવાબ આપી દીધો હતો. પાણીમાં પગ મૂકો અને છમકારાનો અવાજ સાથે પગ લાલધૂમ થઈ જાય એવા ગરમ લાય પાણીમાં પગ નાખવાની હિંમત કરવી બહુ મુશ્કેલ હતી, પણ રાહ જોઈએ તો રાત પડી જાય એવી પરિસ્થિતિ વચ્ચે અંતે રામ નામના સહારે આ આગના દરિયાને પાર કરવાનું સૌ રામ ભક્તોએ નક્કી કર્યું અને પછી જે રામ નામનું રટણ શરૂ થયું એ શબ્દોથી નહીં સમજાવી શકાય. પણ જો કોઈ કઠિન તપસ્યા કરવી હોય તો રણેશ્વર હનુમાનજી મંદિરેથી દિવસમાં એકવાર આવવા જવાનું રાખજો, રોમ રોમમાં રામ વ્યાપી જશે. અદ્ભુત, અનન્ય અને અવિસ્મરણીય બની ગયેલી આ યાત્રાને અમને સૌએ રામ શિલાન્યાસના હર્ષમય પ્રસંગે રામમય કર્યા અને સંભારણું આજીવન રહેશે એવા ભાવ સાથે શામજીભાઈ વરચંદ કણખોઈ, રમેશભાઈ ઢીલા કુડા, ભરતભાઈ મહારાજ ચોબારી, પર્યાવરણ પ્રેમી વિજયભાઈ બાંભડકા, પ્રભુભાઈ ઢીલા રતનપર, શામજીભાઈ ભૂત રાપર, નાગરભાઈ સોની રાપર અને જાણીતા પત્રકાર સૂર્યશંકર ગોર સાહેબના પુત્ર હરિઓમ ગોર અને તમામ મિત્રો પરત બાંભણકા ફર્યા ત્યારે સૂર્યદેવે મેર થવાની તૈયારીઓ આદરી લીધી હતી. Story by Ghanshyam Barot, Maa Ashapura news channel, Rapar.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે શ્રી રાપર, ભચાઉ અને ખડીરના ત્રિભેટે, એટલે કે એકલ માતાથી પંદર કિલોમીટર, આ બાજુ ગાંગતા બેટથી દસ કિલોમીટર અને બામણકાથી આઠ કિલોમીટર રણેશ્વર હનુમાન મંદિરે. આ મંદિરના ઇતિહાસ વિશે હું તમને પહેલાં જણાવી ચૂક્યો છું, પણ આજે જે આપણે આવ્યા છીએ એ આખો ઐતિહાસિક બનાવ છે. આજે સનાતન ધર્મના એક એક વ્યક્તિનું હૈયું જે એક રોમ રોમ જે હરસથી છલકી રહ્યું છે, એ હરસને અહીં વ્યક્ત કરવા માટે આજે અમે રણેશ્વર હનુમાન મંદિરે સવારમાં છ વાગ્યાથી આખી આ બાજુ ચોબારી, કણખોઈ, કુડા, આમ ખડીરના તમામ ગામો, રાપર, લાકડિયા અને રાપર તાલુકાના ઘણા ગામોમાંથી તમને જે દેખાય મારી પાછળ આ બધા મિત્રો ઓછામાં ઓછા આઠ કિલોમીટર રણમાં તમે મારી સ્થિતિ જોઈને સમજી શકતા હશો કે કેવી પરિસ્થિતિમાં અમે બધા અહીંયા આવ્યા છીએ. પણ જે આનંદ અને જે ઉછંગ આજે અમને અહીં મળ્યો છે અને જે રામ મંદિરના ખાતમુહૂર્તનો કદાચ આપણા આદરણીય વડાપ્રધાનશ્રીનું જે સપનું હતું એ આજે પૂર્ણ થયું છે અને સાથે સાથે સનાતન ધર્મના તમામ એક એક વ્યક્તિનું જે સપનું પૂર્ણ થયું છે, ત્યારે આજે મારી સાથે ઘણા મિત્રો છે, આપણે પૂછશું એમને કે આજે એમને કેવો અહેસાસ ને આ મંદિરે આવીને શું શું કહેશો મહારાજ,
આજરોજ રામ મંદિરના શિલાન્યાસ પ્રસંગે અને એની ખુશી માટે અમારા જે રણેશ્વર ગ્રુપમાં અશોકભાઈ દ્વારા એક આહવાન કરવામાં આવ્યું કે આપણે પણ અરે જ્યારે અયોધ્યામાં રામ નિર્માણ થઈ રહ્યું છે, રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને ત્યાં પહોંચી ન શકીએ તો આપણે પણ એક આપણું જે મંદિર ઐતિહાસિક મંદિર છે રણેશ્વર મંદિર, ત્યાં એક વૃક્ષારોપણ, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરીએ. અને આજે સવારથી જ તમામ ગામોના લોકો ચોબારી, કણખોઈ, કુડા, ખડીના તમામ ગામો, રાપર, આ બધા તમામ ગામોના મિત્રો સવારથી છ વાગ્યાથી રણમાં લગભગ ચાર ચાર ફૂટમાં પાણીમાં થઈ અને બધા મિત્રો પહોંચ્યા છે. અને આજે લગભગ પચાસેક જેવા વૃક્ષોનું આ ચારેકોર રણની વચ્ચે બેટ છે ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. તમામ મિત્રોએ મહાઆરતીનો લાભ લીધો અને મહાપ્રસાદનો લાભ લીધેલ છે. અને આજે આ બધા જે મિત્રો આવ્યા છે એને એક એક અલૌકિક શાંતિ અને અલૌકિક આનંદ કે જે આજે આપણે અયોધ્યામાં રામનું રામ મંદિરનો જે શિલાન્યાસ થયો છે એની એક ઉત્સાહપૂર્વક ઉજવણી અહીં સરહદની વચ્ચે આવેલા રણેશ્વર હનુમાન મંદિરમાં પણ કરવામાં આવી છે.
શું કહેશો મહારાજ તમે?
આજે આપણી માટે એક ઐતિહાસિક દિવસ કહીએ તો એ છે, અને રામ મંદિર ભૂમિપૂજન એ આપણે બધાનું વર્ષો જૂનું સપનું હતું. આપણે બધા ત્યાં કને તો નથી પહોંચી શકીએ, પણ રામદૂત સ્વરૂપ શ્રી રણેશ્વર હનુમાન કે જે અમને અમારા મિત્રોને અથાગ શ્રદ્ધા છે એના એમના ઉપર કે એમના થકી આ કાર્ય સિદ્ધ થયું છે. તો આજે અમે લોકોએ સાથે મળી અને એક
બહાર.
આનંદિત વાતાવરણની અંદર એક આયોજન બનાવ્યું કે આપણે પણ ત્યાં કને જઈ વૃક્ષારોપણ કરીએ, મહાઆરતી લઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરીએ અને મહાપ્રસાદનું એક આયોજન કર્યું હતું, જે આપ જોઈ શકો છો. શાંતિથી અને એકદમ ખુશનુમા પસાર થયો છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer, Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.